આમાં આણંદ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અને ખંભાત પેટા ચૂ- વિધાનસભા પેટા ચૂંટણી બે હજાર ચોવીસ માટે મતગણતરી આવતીકાલે સવારે આઠ વાગ્યાથી બીજીવીએમ અને નલીની અ, કોલેજમાં હાથ ધરનાર છે. મતગણતરી માટેની તમામ વ્યવસ્થાઓ અ, તંત્ર તરફથી કરી દેવામાં આવી છે. તમામ કેન્ડિડેટ્સને તમામ સૂચનાઓ, કમિશન તરફથી જેટલી સૂચનાઓ છે મતગણતરીને લગતી, તમામ કેન્ડિડેટ્સ અને એમના ઇલેક્શન એજન્ટ્સને આપી દેવામાં આવી છે. મતગણતરી સ્થળ ઉપર જે સિક્યોરિટીની વ્યવસ્થાઓ છે, તમામ વ્યવસ્થાઓ થ્રી ટીયર સિક્યોરિટી જે કમિશનની અને ચૂંટ ચૂંટણી પંચની સૂચના પ્રમાણે કરી દેવામાં આવી છે. અ, તમામ વ્યવસ્થાઓ ત્યાં અ, જે પ્રતિબંધાત્મક જેટલા જાહેરનામાઓ છે, જાહેરનામો અ, જાહેરનામાઓ બહાર પડી પાડી દેવામાં આવ્યા છે અને અ, ટ્રાફિકની વ્યવસ્થા, ટ્રાફિક સંચાલન માટે પાર્કિંગની વ્યવસ્થા, તમામ વ્યવસ્થાઓ કરી દેવામાં આવી છે. અ, દરેક વિધાનસભા દીઠ ચૌદા ચૌદા ટેબલ રાખવામાં આવી છે. ચૌદા ટેબલ ઉપર અ, લોકસભાની વાત કરીએ તો સાત સાત કેન્ડિડેટ પ્રમાણે સાત સાત એજન્ટોની બેઠવાની બેસવાની વ્યવસ્થા. મોબાઈલ ફોનનો કમ્પ્લીટ બેન છે. મોબાઈલ ફોન કાઉન્ટિંગ હોલમાં કોઈ નહીં લઈ જઈ શકે સિવાય કે ઇલેક્શન કમિશન તરફથી ઓથોરાઇઝ પર્સનલ. મીડિયાના મિત્રોને પણ રિક્વેસ્ટ છે કે કાઉન્ટિંગ મીડિયા સેન્ટર સુધી જ આ લોકો અ, આપ લોકો અ, મોબાઈલ રાખી શકો છો. કાઉન્ટિંગ હોલમાં મોબાઈલથી કોઈ પણ પ્રકારની રેકોર્ડિંગ અથવા તો મોબાઈલ ફોન લઈ જવાનું ત્યાં પ્રતિ અ, પ્રતિબંધ છે. અ, બાકી તમામ વ્યવસ્થાઓ કમિશનની સૂચના પ્રમાણે કરી દેવામાં આવી છે. આવતીકાલે મતગણતરી આઠ વાગ્યાથી અ, આણંદ લોકસભા અને ખંભાત પેટા ખંભાત વિધાનસભા પેટા ચૂંટણી માટે હાથ ધરનાર છે.